સ્વાગત છે મિત્રો મારા એક નવા બ્લોગ વિડીયામાં. આજે બપોરના ત્રણ સાડા ત્રણ થઈ ગયા છે, હજુ સુધી વિડીયો નહોતો બનાવ્યો, ટાઈમ મળ્યો નહોતો. હજી હવે વિડીયો બનાવ્યો છે, કેમ કે આપણે નોકરી ઉપર તો આજ ગયા જ નહોતા, થોડુંક કામ હતું એટલા માટે થઈને, એટલે નોકરીમાં તો નહીં, પણ હું જે જગ્યા ઉપર રહું છું એનું બધું આજે તમને લોકેશન બતાવું હું, કેવું કેવું છે તમે જોતા રહેજો મિત્રો. જો જો મિત્રો, આપણે આવી ગયા છે નદીના કિનારે. નદીના કિનારેથી ગિફ્ટ સિટી બહુ સરસ દેખાય છે, હું તમને બતાવું. જોરદાર બહુ સરસ દેખાય છે. અંદરના મસ્ત મસ્ત સુવિધા છે અંદર, એકત્રી બત્રી માળની બિલ્ડિંગો છે. અત્યારે આપણે જવાય એવું છે નહીં, કેમ કે નદી વટીને જવું પડે અને આપણા જોડે કંઈ સાધન છે નહીં, આપણે ચાલતા ચાલતા જ જવાના છે, એટલે એ મકા તો જવાય એવું નહીં. પણ કોઈક દાડો ટાઈમ મળશે તો અમે તમને બતાવશો તો જરૂર, કેમ કે મસ્ત અંદર સુવિધા, એટલા મસ્ત રોડ બનાવેલા છે, ચાહે કચરો તમને જોવા ના મળે, એટલા બધા રસ્તા બસ્તા બધું સાફ કરેલું, એટલું મસ્ત મજા આવે ને ત્યાં. એ સૌથી વધારે તો મજા સાંજે બહુ આવે, અહીંયા કન ચાલતા ચાલતા ગયા હોય ને તોય બહુ મજા આવે એટલું છે. પણ અત્યારે આપણે જવાય એવું તો છે નહીં, કેમ કે ચાલતા ચાલતા આ મકા થઈને જાવ તો બહુ સીટું પડે એમ છે, અને આપણા જોડે કંઈ સાધન છે નહીં. એટલે હું ખાલી બતાવવા માટે જ આવ્યો તો. રિવરફ્રન્ટનું પણ કામ ચાલુ છે, હજી રિવરફ્રન્ટનું કામ પૂરું નહીં થયું, કેમ કે રિવરફ્રન્ટનું કામ હજી બહુ દિવસ થોડી વાર લાગશે, કેમ કે કામ તો બહુ રાત દિવસ ચાલુ જ હોય છે રિવરફ્રન્ટનું. પણ રિવરફ્રન્ટ ક્યારે તૈયાર થાય એ આજે આપણને ખબર નથી. બાકી કામ જે થશે મસ્ત થશે, નજારો બાકી જોરદાર છે એમ, કેમ કે રાગ રાગે રાગ રાગે આપણે આમાં કાંઈ સુધારો થઈ ગયો છે, બહુ જ સુધારો થયો એટલે બસ વગરનો. એટલે આપણે બતાવશે બીજું તો કહો. શાંતિ નીકળીએ બીજી જગ્યા ઉપર, સારું લોકેશન હોય તો તમારે બતાવીએ.
જો મિત્રો, હવે આપણે હેડ્યા છે ઘરે, ચાલતા ચાલતા જરા છે. અહીંથી નીકળી ગયા છે. ભાઈબંધના ગેરેજે બેઠા હતા, ગેરેજે બેસીને હવે નીકળી ગયા છે. જો ચાલતા ચાલતા જ જરા છે. કિલોમીટર લગભગ એડવાન્સ થશે અહીંથી. ભાઈબંધ પોતાના ઘરે, ભાઈબંધના ઘરે હતા, ગેરેજે એને બેઠા હતા, એટલે હવે પાછા ચાલતા ચાલતા હવે ઘરે હેડ્યા છે. જો પાંચ સાડા પાંચ જેવું થઈ ગયું છે. ત્રણ સાડા ત્રણ વાગે ઘરેથી નીકળ્યા હતા, એટલે ફરતા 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 હવે ઘરે પાસે જઈએ. કેમ કે ઘરે ઘરના બધાના ફોન આવે છે, કેટલે છે કેટલે છે, એટલે હવે ઘરમાં જઈએ. ચલો ઘરે જઈને બતાવીએ તમને.